હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. એકદમ બાળકોની યાદશક્તિ વધારે તેવો અને મગજનો વિકાસ વધારે એવો આજે આપણે એકદમ સોફ્ટ પોચો રૂ જેવો બદામ પાક બનાવીશું. શિયાળામાં આ બદામ પાક ખૂબ જ ગુણકારી છે, તો તમે પણ તમારા બાળકોને જરૂરથી મારી આ રેસીપી એકવાર ટ્રાય કરજો, એટલો સરસ અને ટેસ્ટી બનશે. બદામ પાક બનાવવા માટે એક કપ જેટલી આખી બદામને આ રીતે મિક્સર જારમાં એડ કરીને એનો પાવડર કરી લેવાનો છે. એકદમ આ રીતે દાણેદાર પાવડર તૈયાર કરવાનો છે. બદામની છાલ નથી કાઢવાની, આ રીતે બદામની છાલ સાથે જ આખી બદામને જ આપણે પાવડર તૈયાર કરી લેવાનો છે. તો એકદમ સરસ એવો સ્મૂથ પાવડર તૈયાર છે. હવે એક પેનની અંદર આપણે ઘી ગરમ કરીશું. તો અહીંયા મેં બે નાની ચમચી ઘી લીધું છે અને અહીંયા મેં સો ગ્રામ જેટલો મોળો માવો લીધો છે. જો તમે અહીંયા ગળ્યો માવો લેતા હોય તો ખાંડ કે ગોળ સ્કીપ કરવાની આ રેસીપીમાં. અને અહીંયા મેં મોળો માવો લીધેલો છે, તો આ રીતે ખમણીને એડ કરી દેવાનો છે, જેથી એકદમ સરસ એવો પીગળી જાય ને એના ગાંઠા ના પડે. હવે ઘીની અંદર આ માવાને એકદમ સારી રીતે શેકી લેવાનો છે. તમે શેકશો એટલે આ રીતે સાઈડમાં બધું જ ઘી રિલીઝ થઈ જશે, તો માવો આ રીતે શેકાઈ જશે એ આપણને ખબર પડી જશે. અને આ માવો શેકતા લગભગ ત્રણથી ચાર મિનિટનો ટાઈમ લાગતો હોય છે લો ગેસની ફ્લેમ પર. માવો શેકાઈ જાય એટલે એકદમ ગેસની ફ્લેમ લો કરીને બધો જ બદામનો પાવડર એડ કરી લેવાનો. હવે બદામના પાવડરને પણ માવા અને ઘી સાથે એકદમ સારી રીતે શેકી લેવાની છે. તમને અત્યારે થોડું ઘી વધારે લાગતું હશે, પણ તમે જોઈ શકો છો પાછળથી તમને ઘી વધારે લાગે તો તમે કાઢીને એને સાઈડમાં કરી શકો છો. પણ આ રીતે વધારે ઘીમાં બનાવેલો બદામ પાક હશે એ એટલો લાંબો સમય સુધી ટકી પણ રહેશે અને એકદમ સોફ્ટ બનશે. બદામ પણ અંદર શેકાઈ ગઈ છે, તો હવે આપણે એક પ્લેટમાં એને કાઢી લેવાની છે. અને અહીંયા ફરીથી હું બે ચમચી ઘીની અંદર આ રીતે અડધો કપ જેટલો ગોળ એડ કરી રહી છું. જો તમે ગોળની જગ્યાએ ખજૂર લઈ શકો છો, સાકરનો પાવડર લઈ શકો છો, ખાંડ લઈ શકો છો, તમને જે પણ હેલ્ધી લાગે એનો ઉપયોગ તમે કરી શકો છો. પણ અત્યારે હું આ રીતે દેશી ગોળનો ઉપયોગ કરી રહી છું. તો ગોળને આપણે પાક નથી લેવાનો, બસ આ રીતે બબલ્સ થવા માંડે ને ગોળ સારી રીતે પીગળી જાય એટલે ગેસની ફ્લેમ પહેલાં તો આપણે બંધ કરી દેવાની છે અને મિક્સ કરવાનું છે. અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે જે આપણે શેકેલો માવો અને બદામ હતી એને આપણે એડ કરી દેવાના છે. હવે ઘણાનો એવો પ્રશ્ન હોય કે માવો અવેલેબલ નથી, માવો નથી એડ કરવો, તો તમે માવાની જગ્યાએ મિલ્ક પાવડર લઈ શકો છો કે પછી શીંગ કે તલનો પાવડર કરીને પણ એડ કરી શકો છો. તો જુઓ, સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. ગોળ, બદામ અને આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી લઈશું અને મિક્સ કરશું. ઇલાયચી પાવડર એક મોટી ચમચી જેટલા ખસખસના બી એડ કર્યા છે અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ગંઠોડા પાવડર લીધો છે એને પણ એડ કરી દઈશું. તમે બાળકો માટે આપતા હોય તો એની અંદર એકથી બે ચમચી સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. હવે ઘીથી ગ્રીસ કરેલી કોઈ પણ મોલ્ડ કે પ્લેટની અંદર આ બદામ પાકને કાઢી લેવાનો છે અને ઠંડો થઈ જાય એટલે એના પીસીસ કરવાના છે.
એકવાર જરૂરથી ટ્રાય કરીને તમારા બાળકોને ખવડાવજો. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. અને આ રીતે તમે પ્લેટમાં કાઢશો એટલે વધારાનું એક્સ્ટ્રા જે ઘી છે એ બધું જ સાઈડમાં જતું રહેશે. એ પછી તમે આ ઘીને રીયુઝ કરી શકો છો. તો ઉપરથી આ રીતે બદામની કતરણ એડ કરી દેવાની છે અને પાંચથી દસ મિનિટમાં તો એટલો સરસ રીતે સેટ પણ થઈ જશે. તો આ રીતે મનગમતા પીસીસમાં કટ કરી લેવાનો છે અને તમે જોઈ શકો છો રિઝલ્ટ કેટલો સરસ એવો બન્યો છે. બાળકોને લંચ બોક્સમાં કે પછી સવારે તમે બાળકોને સ્કૂલ કોલેજમાં મોકલતા હોય તો એક ટુકડો જરૂરથી ખવડાવજો, એટલો હેલ્ધી અને ગુણકારી છે. આમ બાળકો જો બદામ ના ખાતા હોય, ઘી ના ખાતા હોય તો આ રીતે આ બદામ પાક જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારી આ રેસીપી એટલો સરસ બનશે, મોટા વડીલોથી લઈને નાના બાળકો બધા જ ખાઈ શકશે. તો કેવો લાગ્યો આજનો મારો વીડિયો એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.